નમસ્કાર, પ્રણામ મિત્રો, જય શ્રી રામ મિત્રો. આજની કહાની છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તમારી આંખોમાં આંસુ લાવી દે તેવી કહાની છે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મિનલબા, આપણા શ્રવણ માટે આ કન્યા જ યોગ્ય છે. જરા એની તસવીર પર એક નજર તો નાખી જુઓ. ઘરેણાથી લડાયેલ મિનલબા જ્યારે તકિયાને અડીને હિંચકે બેસતા ત્યારે તેમની એ આભા કોઈ મહારાણીને પણ શરમાવે તેવી લાગતી. પંડિતના હાથમાં રહેલી તસવીર પર નજર પડતા જ તેમના મોઢામાંથી સરી પડ્યું, સુંદર, અતિ સુંદર. શ્રવણ જોડે આની જોડી એકદમ શોભી ઉઠશે. શું નામ છે દીકરીનું? પંડિતજી બોલ્યા, શોભા. મિનલબા, ખરેખર તેમના આગમનથી આ ઘરની શોભા વધી જશે. પંડિતજી બોલ્યા, મિનલબા, ઘર નહીં પણ મહેલ કહો મહેલ. અને તમારા રૂઆબ પણ કંઈ મહારાણીથી ઓછા છે. મેં તો શોભાને પણ કહ્યું છે કે તું એ ઘરમાં વહુ બનીને નહીં પણ રાજકુંવરી બનીને રહીશ. મિનલબા તને સગી દીકરીની જેમ રાખશે. મિનલબા, શ્રવણના પિતા સ્વર્ગવાસી થયા પછી આટલા મોટા ઘરમાં રહેવું મને હવે વસમું લાગે છે. શોભા આ ઘરમાં આવશે તો આ ઘર ઘર જેવું લાગશે. હું તો શોભાને સઘળી જવાબદારી સોંપી નિરાંતે જીવે ભગવત સ્મરણ કરીશ. પંડિતજી, મિનલબા, આમ પણ તમે ક્યારેય ધાર્મિક કાર્યોમાં પાછળ રહ્યા નથી. તમારા ઘરેથી કોઈ યાચક આજ દિન સુધી ખાલી હાથે ગયો નથી. આખા શહેરમાં તમારા ઉદાર સ્વભાવની ચર્ચા લોકો ખુલ્લા દિલે કરે છે. તમારો પુત્ર શ્રવણ ખરેખર એના નામને સાર્થક કરે એવો છે. મિનલબા, પંડિતજી, તમે જરા વધુ પડતા વખાણ કરી રહ્યા છો. પંડિતજી, મિનલબા, વખાણ તો જૂઠા લોકોના થાય. સારા માણસના કાર્યોને તો લોકો સાચા દિલથી યાદ કરીને આશીર્વાદ આપે. ત્યાં જ નોકર ચાંદીની થાળીમાં નાસ્તો લઈ આવ્યો. તેણે બંને માટે ચાંદીના પિયાલામાં કોફી ભરી ટેબલ પર મૂકી. થોડીવાર પછી પંડિતજીએ અલ્પાહાર કરી ત્યાંથી વિદાય લીધી. શુભ ચોઘડિયામાં શ્રવણ અને શોભાના લગ્ન લેવાયા. રૂપ રૂપના અંબાર સમી શોભાના આગમનથી હવેલી દીપી ઉઠી. મિનલબાનો તો ઉત્સાહ જ અનેરો હતો. તેમનો હર્ષ સમાતો નહોતો. ઘરમાં મંગલ પ્રવેશ સમયે જ આંગણે ઊભેલી શોભાના ગૃહ પ્રવેશ માટે મિનલબા આરતીની થાળી લઈ આવ્યા. વહુની આરતી હર્ષભેર મિનલબા ઉતારતા હતા ત્યાં જ શોભા મોઢું બગાડી બોલી, છી, આ શું છે? જલ્દી આરતી કરી લો ને, આ અગરબત્તીના ધુમાડાથી ગભરામણ થાય છે. મિનલબા અચરજથી શોભાને જોવા લાગ્યા અને તેઓ કંઈ પણ બોલે એ પહેલાં જ શ્રવણ બોલ્યો, બા, તમે પણ શું બધાની જેમ જુઓ છો? સાંભળ્યું નહીં, શોભાને ધુમાડાથી ગભરામણ થઈ રહી છે. ત્યાં હાજર સગા સંબંધીઓ વચ્ચે મિનલબા છોબીલા પડી ગયા. તેમણે કચવાતા મને આરતીની વિધિ જેમ તેમ પૂર્ણ કરી. શોભાએ ઘરમાં કદમ જમાવતા કુમકુમ પગલાં ભર્યા. મિનલબા ચૂપચાપ આરતીની થાળી લઈ ત્યાં જ ઊભા રહી તેને ઘરમાં પ્રવેશ કરતા જોઈ રહ્યા.
સવારે રોજના ક્રમ પ્રમાણે ભગવાનની પૂજા કરી મિનલબા હિંચકા પર બેસવા આવ્યા. તેઓ એ જોઈને અચંબો પામ્યા કે શોભા હિંચકા પર બેસી મોબાઈલના બટનો દબાવવામાં વ્યસ્ત હતી. આ જોઈ તેમને આઘાત લાગ્યો, કારણ કે આજ દિન સુધી હિંચકા પર તેમના સિવાય બીજું કોઈ બેસવાની હિંમત કરતું નહીં અને શોભા આ વાત જાણતી હતી. મિનલબાને લાગ્યું કે વહુ કદાચ ભૂલથી બેસી ગઈ છે, ભલે છોને બેસતી, આમ પણ ઘરમાં અત્યાર સુધી કોઈ ત્રીજું વ્યક્તિ નહોતી એટલે તેમના સિવાય કોઈ હિંચકે બેસતું નહોતું. મનોમન આમ વિચારી તેઓ બાજુમાં આવેલા સોફા પર બેઠા. નોકર ચાંદીના પ્યાલામાં કોફી લઈ આવ્યો. મિનલબાને સોફા પર બેઠેલા જોઈ તેના હાથમાંનો કોફીનો પ્યાલો ધ્રુજી ઉઠ્યો. મિનલબાને કોફી આપીને તે ઝડપભેર અંદર જતો રહ્યો. મિનલબા કોફીના કડવા ઘૂંટ ભરતા ભરતા વિચારવા લાગ્યા કે ફક્ત સુંદરતાને પ્રાધાન્ય આપી તેમણે કોઈ ભૂલ તો નથી કરીને. પંડિતજીને છોકરીના સંસ્કાર વિશે તો ક્યારેય પૂછ્યું જ નહોતું. વહુના રૂપની પાછળ શ્રવણ પણ ઘેલો થઈ રહ્યાની આછી ઝલક કાલે રાત્રે જ દેખાઈ આવી હતી. શોભાને શાંતિથી મિનલબાએ કહ્યું, બેટા, આ આખો દિવસ વોટ્સએપ પર ચેટિંગ કરવી સારી વાત નથી. શોભાએ ઝણકો કરીને કહ્યું, કેમ, બધા જ વાપરે છે, તેમાં નવાઈ શું? તમે પણ વોટ્સઅપ વાપરો જ છો ને મિનલબા? બેટા, હું પણ વોટ્સઅપ વાપરું છું, પણ તેની એક મર્યાદા છે. હવે લગ્ન બાદ પણ તું તારા કોલેજના પુરુષ મિત્રો સાથે આમ કલાકો ચેટિંગ કરે છે તે સારી વાત નથી. શોભા ચોંકી ઉઠી, એટલે તમે મારા મોબાઈલને ચેક કરો છો, મારી જાસૂસી કરો છો એમ જ ને મિનલબા? હેતબાઈને બોલ્યા, બેટા, એવી વાત નથી. શોભાએ ત્રાદ પાડતા કહ્યું, તો કેવી વાત છે? શ્રવણ અંદરથી દોડતો આવ્યો. શું થયું શોભા? શોભા બોલી, જુઓ ને, તમારા આબા એક મિનિટ પણ મને શાંતિથી જીવવા દેતા નથી. જાણી જોઈને મને હેરાન કરતા રહે છે. હું અહીં શાંતિથી હિંચકે બેઠી તે પણ એમનાથી જોવાતું નથી. શોભા, તને ભાન પડે છે કે તું કોની સામે બોલી રહી છે? રોજ સવારે મારી બા તું જે હિંચકા પર બેઠી છે ત્યાં બેસે છે. ઉઠ ત્યાંથી, ઉઠ. મિનલબાએ કલ્પના કરી કે શ્રવણ શોભાને આમ બોલી તેની ઝાટકણી કાઢશે, પરંતુ તેમની કલ્પનાને ખોટી ઠેરવતું શ્રાવણનું વાક્ય બાણ તેમના હૈયાની આરપાર નીકળી ગયું. બા, તમે પણ ખરા છો. એ કહે છે તમે એને ડિસ્ટર્બ કરી રહ્યા છો, છતાં સોફા પર બેસી રહ્યા છો. મિનલબા બોલ્યા, બેટા, હું તો ફક્ત. શોભા મોબાઈલ એક તરફ ફેંકી ગુસ્સાથી અંદરના રૂમમાં દોડી ગઈ. એની પાછળ પાછળ શ્રવણ દોડ્યો. શોભા, સાંભળ શોભા. શ્રવણના લગ્નને એક વર્ષ પૂર્ણ થતાં તેમના ઘરે ખુશીના પારણા બંધાયા. શોભાને રૂપ રૂપના અંબાર સમો દીકરો અવતર્યો. પોતે દાદી બન્યા એ વાત જાણી મિનલબા ખુશ ખુશાલ થઈ ગયા. શ્રવણ જોડે તેઓ પણ હોસ્પિટલમાં પૌત્રનું મોઢું જોવા ઉપડ્યા. હોસ્પિટલમાં નવજાત બાળકને ખોળામાં લઈને શોભા બેઠી હતી. શોભાના ચહેરા પર અવર્ણનીય આનંદ હતો, પરંતુ દૂરથી જેવા મિનલબાને આવતા જોયા કે મોઢું ચડી ગયું. શ્રવણ અને મિનલબા નજીક આવ્યા. સુંદર પુત્રને જોઈને મિનલબા આનંદ વિભોર થઈ ગયા. પુત્રને શોભાના હાથમાંથી લેવા તેમણે હાથ લંબાવ્યો.
મિનલબા પૌત્રને લેવા જતા જ હતા ત્યાં શોભાએ બાળકને ધીમેથી ચૂંટણી ખણી. નાનો જીવ તડપીને રડવા લાગ્યો. મિનલબા કંઈ સમજે તે પહેલાં જ શોભાએ બાળકને એમના હાથમાંથી આંચકી લેતા બોલી, બા આઘા રહો, તે તમારા ધોળા વાળ જોઈને ડરી રહ્યો છે. પૌત્ર પ્રેમાંધ મિનલબા બોલ્યા, બેટા હમણાં એ ચૂપ થઈ જશે. ત્યાં જ શ્રવણ તાડુક્યો, બા સમજાતું નથી, બાળક તને જોઈને ડરે છે છતાં તું કેમ કેમ જીદ કરી રહી છે? આપણે તો બાળકને થોડીવાર રમાડી રડાવી જતા રહીશું, પછી તેને સંભાળવાનું તો બિચારી શોભાને જ છે ને. મિનલબા નારાજ થઈ રૂમમાંથી બહાર નીકળી ગયા. શોભાએ છણકો કરતા કહ્યું, જોયું કેવા જતા રહ્યા, તમારા બાથી આપણી ખુશી જોવાતી જ નથી. મિનલબાની નારાજગી તરફ ધ્યાન આપ્યા વગર બંને મશગુલ થઈ ગયા. શ્રવણ બાળકને રમાડવામાં અને શોભા શ્રવણની ચઢામણી કરવામાં આમ જ દિવસો વ્યતીત થવા લાગ્યા. શ્રવણ હવે સંપૂર્ણ પત્ની ઘેલો થઈ ગયેલો હતો. મિનલબાની કોઈ વાતને તે સાંભળવા તૈયાર નહોતો. પરિણામે શોભા ખૂબ મુક્ત અને સ્વચ્છંદી બની ગઈ હતી. શોભાએ ધીરે ધીરે સંપૂર્ણ ઘર પર કબજો કરી લીધો. હવે મિનલબાને પોતાના જ ઘરમાં કોઈ વસ્તુ જોઈતી હોય તો પુત્ર કે પુત્રવધૂની પરવાનગી લેવી પડતી. શોભાને મિનલબા આંખના કણાની જેમ ખૂંચતી હતી. તે મિનલબાનો અપમાન કરવાનો એક પણ મોકો હાથમાંથી જવા દેતી નહોતી. ભવિષ્યમાં પુત્ર રાજુ તેના પોતાની સાસુ મિત્તલબા સાથેના વર્તન પરથી પોતાની સાથે પણ એવો જ વ્યવહાર કરી બેસે તો? કરો તેવું ભરો એ ઉક્તિને ખોટી પાડવા જ કદાચ શોભા, બા એ તમારાથી બીવે છે એમ કહી મિત્તલબાથી પૌત્ર રાજુને દૂર રાખતી. એવામાં જ એક દિવસ બહાર ગામ ગયેલા પંડિતજી મિનલબાને મળવા આવ્યા. મિનલબા, મિનલબા! ત્યાં તેમની નજર હિંચકા પર બેઠેલી શોભા પર ગઈ. તેઓ શોભા પાસે જઈ બોલ્યા, મિનલબા ક્યાં છે? શોભાએ મોઢું ચડાવી કહ્યું, હશે અહીં જ ક્યાંક, અને ધીમેથી બબડતી નથી, મરતી કે નથી ક્યાંય જતી. ત્યાં જ મિનલબાએ બહાર આવી કહ્યું, આવો પંડિતજી, મજામાં છો? મેં પંડિતજી આવકપણે સાદી સાડીમાં લપટાયેલા મિનલબાને જોતા બોલ્યા, અરે રે મિનલબા, તમારી આવી હાલત? પંડિતજીએ અત્યંત ગુસ્સામાં શોભાને કહ્યું, બેટા આ મિનલબાની તે શું હાલત કરી નાખી છે? હું તો એ જોવા આવેલો કે તું ખુશ છે કે નહીં, પણ અહીં તો તસવીર જ કંઈક જુદી લાગે છે, જુદી લાગે છે. શોભાએ કહ્યું, પંડિતજી મોઢું સંભાળીને બોલો. પંડિતજી બોલ્યા, બેશરમ, શું બોલી તું? લગ્ન પહેલાં તારા ઘરે આવતો ત્યારે તું જ મારા પગે પડી પડીને આશીર્વાદ લેતી હતી ને? તારા ઢોંગનો જો મને ત્યારે જ અણસાર આવી ગયો હોત તો આ દેવીની આ હાલત ન થઈ હોત. શોભા, યાદ રાખજે, ઘરમાં વડીલોને આદર ન હોય તે ઘર ઘર નહીં પણ સ્મશાન છે. શોભાએ રોષભેર કહ્યું, એક દિવસ આ ડોસલી સાથે રહી જુઓ, તમને પણ ખબર પડશે કે કેટ કેટલું સહન કરીને અમે તેને અમારી સાથે રાખીએ છીએ. પંડિતજીએ કહ્યું, શોભા, અમારી સાથે મિનલબા રહે છે એવું ક્યારેય ન બોલીશ, પણ એમ બોલ કે અમે મિનલબા સાથે રહીએ છીએ. આવું બોલવામાં જ સમજદારી છે. યાદ રાખ બેટા, હવે તું આ ઘરની દીકરી છું. પતિની અંગત સલાહકાર ન બનીશ. સાસુને માતા સમાન માન સન્માન અને પ્રેમ આપ. તેને આમ ડોસી ડોસી કહીને ન બોલાવીશ.
શોભાએ કહ્યું, અહીં મારો લોહી ઉકાળો કરવા કરતાં આ તમારા પ્રવચનો બહાર જઈને કરો, બે પૈસા મળશે. અને બા, તમે પણ શું અહીં ઊભા છો? જાઓ અંદર તમારા કમરામાં જાઓ. કેટલી વાર કહ્યું છે કે કોઈ મહેમાન ઘરે આવે તો આમ તમારું ડાચું લઈને ન આવો, પણ નહીં. ગધેડાને પણ એકવાર કહીએ તો સમજશે, પણ આ ડોશીને કદી નહીં સમજાય. શોભા! ક્રોધથી પંડિતજીએ એક લાફો શોભાના મોઢા પર ચોંટી દીધો. ચૂપ કર નપાવટ, તારી ગંદી જબાન બંધ રાખ. આજે એ વાતની શરમ આવે છે મને કે તારું માંગુ આ દેવી સમાન મિનલબા પાસે હું લઈ આવ્યો હતો. તેઓ બે હાથ જોડીને મિનલબાને બોલ્યા, દેવી, મને માફ કરો, મારાથી ભૂલ થઈ ગઈ. આમ બોલી તેઓ ઝડપથી ઘરની બહાર નીકળી ગયા. ક્રોધથી શોભા મિનલબાને બોલી, ડોહી, હવે જો તારી કેવી વલે થાય છે તે. શોભા આમ બોલી ઉપરના કમરામાં જઈ પલંગ પર સૂઈ ગઈ. સાંજે શ્રવણ આવતા જ શોભાએ આંખમાંથી શ્રવણ ભાદરવો વરસાવવાનો શરૂ કરી દીધો. શ્રવણે પૂછ્યું, શું થયું વહાલી શોભા? રડતા રડતા બોલી, પૂછો તમારી મહારાણી માને. ત્યાં જ મિનલબા આવ્યા. શ્રવણે ગુસ્સાથી મિનલબાને પૂછ્યું, આ શું છે બા, કેમ રડે છે શોભા? મિનલબા રડતા રડતા બોલ્યા, કંઈ નહીં બેટા, પેલા પંડિતજી શોભાને સમજાવતા હતા કે માતા પિતા જોડે કેવી રીતે રહેવું. શોભા બોલી, જોયું એટલે તમારી બા આખા ગામમાં ઢંઢેરો પીટતી ફરે છે કે હું તેમને સારી રીતે રાખતી નથી, અને એટલે જ પેલો પંડિત આવેલો મને લાફો મારવા. શ્રાવણ તાડુક્યો, બા, પંડિતજીએ શોભાને લાફો માર્યો અને તું તેમને કશું ન બોલી? શોભા બોલી, એ કેવી રીતે બોલી શકે પંડિતને, જૂનો યાર જે છે એમનો. મિનલબા કાપો તો લોહી ન નીકળે તેવા સમસમી ગયા. શોભા, બોલવામાં ભાન રાખ શોભા. અરે વાહ, આડા સંબંધો બાંધતા તમને શરમ નથી આવતી અને બોલવામાં અમે શરમાઈએ, વાહ. મિનલબા બોલ્યા, બેટા, આટલો વાહિયાત આક્ષેપ ન લગાડ. શ્રવણ, તું તો કંઈ બોલ બેટા, એ તારી સગી માં ઉપર કેવો બેહુદો અને ગંદો આક્ષેપ લગાવી રહી છે. શ્રવણ બોલ્યો, આક્ષેપ બા, તો તું મને એ સમજાવ કે અચાનક પંડિતજી આપણા ઘરમાં કયો પૂજાપાઠ કરવા આવેલા? બસ બા, બસ કર, તમને મારી માં કહેવામાં પણ મને શરમ આવી રહી છે. મારી નજર સામેથી દૂર ચાલ્યા જાઓ. મિનલબાને આવા વહુ ઘેલા નમાલા દીકરાને ઘણું કહેવું હતું, ઘણું સમજાવવું હતું, પણ એ બિચારા શું બોલે? ચૂપચાપ ત્યાંથી નીકળી તેઓ રસોડામાં જતા રહ્યા. બહાર વીજળી કડકતી હતી, કદાચ વાદળ પણ રડતું હતું. મિનલબાના રૂમનો દરવાજો ખખડ્યો. આછું લૂછતા મિનલબાએ દરવાજો ખોલ્યો. તેમની સામે શ્રવણ અને શોભા ઊભા હતા. મિનલબા કંઈ સમજે તે પહેલાં શોભાએ તેમના વાળ પકડી ઘરની બહાર ખેંચીને લઈ જવા લાગી. શ્રવણ બોલ્યો, શોભા, શું કરે છે? આટલી રાત્રે અને વરસતા વરસાદમાં બા ક્યાં જશે? શોભા બોલી, તમે શું એવું ઈચ્છો છો કે આ બદચલન સ્ત્રીને ઘરમાં રાખી હું મારા છોકરાના સંસ્કાર બગાડું? ચૂપચાપ જોયા કરો, નહીંતર હું રાજુને લઈને અબઘડી મારે પિયર જતી રહીશ. આજે ફેસલો થઈ જાય. હવેથી આ ઘરમાં કાં તો આ ડોશી રહેશે, કાં તો હું. શ્રવણ, બા ઘરમાં નહીં રહે તો પછી ક્યાં રહેશે?
શોભા બોલી, આજ પછી આ ડોસી પેલા બહારના સ્ટોર રૂમમાં રહેશે. શ્રવણ બોલ્યો, સ્ટોર રૂમમાં તો જગ્યા જ નથી, એના કરતાં આપણે બાને વૃદ્ધા આશ્રમ રાખીએ તો? શોભા, કેમ સમાજમાં મારું નાક કપાવવું છે? લોકો તો આ ડોશીનો વાંક કાઢવાને બદલે એમ જ કહેશે કે જુઓ, વહુ ઘરમાં આવતા જ સાસુને વૃદ્ધા આશ્રમ મોકલી દીધી. ના ના, ભૂલી જાઓ વૃદ્ધા આશ્રમને, હવે તમારી બા સ્ટોર રૂમમાં જ રહેશે. શ્રવણ બોલ્યો, સવારે હું નોકરોને કહી દઈશ, એ સાફ સફાઈ કરાવી દેશે, પણ આજનો દિવસ તો બાને ઘરમાં રહેવા દે. શોભા તાડુકી, નોકર અને બીજા કામ હોય છે. આખો દિવસ નવરી બેસતી આ ડોસી ઘસાઈ નહીં જાય? સ્ટોર રૂમની સફાઈ એ જાતે જ કરશે. આજે તો હું તેને ઘરમાંથી બહાર કાઢીને જ જંપીશ. બહાર રહેશે ત્યારે અકલ ઠેકાણે આવશે કે આપણે તેને સાથે રાખી કેવો ઉપકાર કરતા હતા. શ્રવણ દોડતા જઈ ચાદર લઈ આવ્યો. શોભાએ પૂછ્યું, શું કામ આ? શ્રવણ બોલ્યો, બહાર બહુ ઠંડી છે, તેથી બાને ઓઢવા માટે આ. શોભાએ શ્રવણના હાથમાંથી ચાદર ખેંચી લેતા કહ્યું, પણ તમારી બાને એના યારની યાદોની ગરમી ઠંડી નહીં લાગવા દે. શોભાએ ધક્કો મારી મિનલબાને બહાર કાઢ્યા. એ પૂરી રાત ધ્રુજતા, કંપતા અને આંસુ સારતા મિનલબાએ ઘરની બહાર વિતાવી. બીજા દિવસે સવારે શોભાએ સ્ટોર રૂમનું તાળું ખોલી આપ્યું. મિનલબાએ રૂમની સાફ સફાઈ કરી ત્યાં રહેવા લાગ્યા. નોકર દિવસમાં એકવાર ખાવાનું લઈ આવતો. નોકરને કડક સૂચના અપાયેલી કે મિનલબાની નજીક પણ નહીં જવાનું અને દરવાજામાંથી એક ટક ખાવાની થાળી સરકાવી દેવાની. મિનલબા ફાટેલી ચાદર પર બેસી કાગળમાં લપટાયેલી સૂકી ભાખરીને વાસી શાક જોડે સ્ટોર રૂમના એક અંધારીએ ખૂણે બેસીને લૂસલૂસ ગળે ઉતારી જતા. ઘરમાં કોઈ મહેમાન આવ્યા હોય ત્યારે સ્ટોર રૂમનો દરવાજો બહારથી બંધ રાખવામાં આવતો. શોભાની કડક સૂચના હતી, ડોસલી ઘરના મહેમાનો સામે આવવી ન જોઈએ, મહેમાનો સામે ઇમ્પ્રેશન ડાઉન થશે. એકવાર મુંબઈથી શ્રવણના મિત્રો તેના ઘરે રહેવા આવ્યા. લગભગ તેઓ અઠવાડિયું ત્યાં રોકાવાના હતા. તેથી સ્ટોર રૂમનો દરવાજો અઠવાડિયું બંધ રાખવાની કડક સૂચના શોભાએ નોકરોને આપેલી. એક સાંજે શ્રવણ સ્ટોર રૂમ પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યાં જ એના કાને મિનલબાનો અવાજ સંભળાયો. બેટા. વિખરાયેલા વાળ અને કેટલાય દિવસથી નહાવાનું નસીબ ન થયેલ મિનલબા બારીના સળિયામાંથી લાચારીપૂર્વક ઈજા થયેલ હાથ શ્રવણને બતાવતા હતા. સ્ટોર રૂમમાં પડી જવાથી કદાચ એમના હાથમાં વાગ્યું હતું. વાગેલા ઘામાંથી લોહી વહી રહ્યું હતું. કદાચ હાથનું હાડકું ફ્રેક્ચર થયું હોય તેમ શ્રવણને જણાયું. માતાની અવદશા જોઈ શ્રવણનો પુત્ર પ્રેમ જાગૃત થયો. હિંમતભેર બે પગલાં સ્ટોર રૂમ તરફ વધારતા જ એની આંખ સામે શોભાનો ચહેરો તરવર્યો. એના પગ થંભી ગયા. શોભાને જાણ થશે ત્યારે પોતાની શી દશા થશે તે કલ્પના કરતાં જ એનું વીર્ય ઉકળી ગયું. દરવાજા પર સાંભળતા મિનલબાના નખના ઘરકાસથી જાણે ડરી ગયો હોય તેમ તેણે ઘર તરફ દોડ મૂકી. રાજુનો આજે જન્મદિવસ હતો.
તેને 7 વર્ષ પૂર્ણ થયા હતા. રાજુના જન્મદિવસની ઉજવણી ધામધૂમથી ઉજવવાની કેટલાય દિવસથી તડામાર તૈયારીઓ ચાલતી હતી. જન્મદિવસની ઉજવણીના ઉમંગમાં કેટલાય દિવસથી મિનલબાને એક ટકનું ખાવાનું આપવાનું પણ વિસરાઈ ગયું છે એ વાત સુદ્ધાં કોઈના ધ્યાનમાં આવી નહીં. જન્મદિવસના દિવસે ધીમેથી શ્રવણે શોભાને પૂછ્યું, આપણે બાને પણ ઉજવણીમાં લઈ આવીએ તો? શોભા બોલી, મગજ છટકી ગયું છે. આટલા સારા પ્રસંગમાં તમારી ભિખારણ જેવી બાને અહીં લાવી ઇજ્જતના ધજાગરા કરવા છે? શ્રવણ બોલ્યો, રાજુને શુભ પ્રસંગે બા આશીર્વાદ. શોભા આંખ કાઢતા બોલી, બસ. શ્રવણ નીચું માથું ઘાલી બહાર જ્યાં મહેમાનો આવતા હતા ત્યાં સજાવટ બરાબર થાય છે કે નહીં તે જોવામાં મશગુલ થઈ ગયો. બહારથી દોડતો દોડતો રાજુ અંદર આવ્યો અને બોલ્યો, મમ્મી, ભૂખ લાગી છે. શોભાએ બૂમ પાડી, રઘુ, રઘુ. અંદરથી રઘુ દોડતો આવ્યો. જી માલકીન. શોભાએ કહ્યું, રાજુને ભૂખ લાગી છે, એને કંઈક ખાવાનું આપ. રઘુ બોલ્યો, માલકીન, બસ મા સાહેબ, મિનલબાને ખાવાનું આપી આવું, પછી તરત જ છોટે બાબુને નાસ્તો આપું છું. કચકચાવીને શોભાએ એક લાફો રઘુને મારતા બોલી, જહન્નમમાં જાય એ ડોશી. તને કેટલી વાર કીધું છે રાજુ સામે તેનું નામ પણ નહીં લેવાનું. જા, નાસ્તો લઈ આવ. એક ટક નહીં ખાય તો કંઈ મરી નહીં જાય ડોશી. રાજુ બોલ્યો, કોણ ડોશી મમ્મી? શોભા બોલી, બેટા, એક પાગલ ડોશી છે. મમ્મા તેને ખાવાનું આપે છે, તેની કાળજી લઈ તેની સંભાળ રાખે છે. રાજુ શોભાને ગળે લગાવતા બોલ્યો, મમ્મી, તમે કેટલા સારા છો. સાંજે પાર્ટી ધૂમધામથી ઉજવાઈ રહી હતી. પાર્ટીના આયોજનની સૌ કોઈ પ્રશંસા કરી રહ્યા હતા. ત્યાં જ એક વિચિત્ર બનાવ બન્યો. રાજુએ અચાનક નોકર રઘુને એક લાફો મારતા બોલ્યો, તમને કહ્યું ને ફુગ્ગો લઈ આવો એટલે ફુગ્ગો લઈ આવો. આવેલ મહેમાનો રાજુની વર્તણૂક જોઈ દંગ રહી ગયા. કુસુર પુસુર વધે તે પહેલાં શોભાએ જાહેરાત કરી, અબ ડાન્સ હો જાય. હર્ષભેર બધાએ વાતને સ્વીકારી લીધી. ડીજેના સંગીતમાં રાજુની વાત દબાઈ ગઈ. કેક કપાયો ફટાફટ અને ફુગ્ગા ફૂટ્યા. સ્પ્રે છંટાયો અને વિવિધ વ્યંજનોની મજા લઈ મહેમાનો છૂટા પડ્યા. એ રાત્રે શોભાએ રાજુને પૂછ્યું, તે રઘુને લાફો કેમ માર્યો? રાજુએ કહ્યું, આજે સવારે તમારી વાત નહોતી સાંભળી એટલે તમે રઘુને લાફો માર્યો હતો ને? બસ એ જ જોઈને મેં પણ આજે મારી વાત નહીં સાંભળતા રઘુને લાફો ચોંટી દીધો. બરાબર કર્યું ને મમ્મી? શોભાએ કહ્યું, એકદમ બરાબર કર્યું. એ ચાપલો એ જ લાગનો છે. રાજુ પડખું બદલી સૂઈ ગયો. બહાર વીજળી કડકતી હતી. શોભાએ વિચાર્યું, સારું થયું આજે વરસાદ નહીં પડ્યો, નહીંતર પાર્ટીની બધી મજા બગડી ગઈ હોત. શોભાને ઊંઘ નહોતી આવતી. એણે રિમોટ લઈ ટીવી ચાલુ કર્યું. એની ગમતી સીઆઈડી સિરિયલ ચાલતી હતી. રસપૂર્વક એ ટીવી જોવા બેઠી. ત્યાં જ તેરે કિયે કી સજા તો તુજે મિલેગી હી, અબ કાટો સારી ઉંમર જેલ મેં અને આ સંવાદ સાથે સિરિયલ પૂરી થઈ. એણે અકળાઈને ટીવી બંધ કર્યું. રેડિયો મિર્ચી સાંભળવા મોબાઈલમાં ઇયરફોન સેટ કરી કાને લગાવ્યું. અબ સુનિયે ગીત.
તુજે દિલ મેં બસા તો લૂં 1995 કી ફિલ્મ કર્મોં કી સજા ઓર ગીત ગાયા હૈ. ઢાઢ કરીને પવનથી બંધ થયેલ બારીથી શોભા હેતવાઈ ગઈ. એ બારી બંધ કરવા ઉઠી ત્યાં જ ઠંડા પવનથી લહેરખીથી એના રોમ રોમ પુલકિત થઈ ગયા. ઠંડા પવનનો આનંદ લેવા તે બારી બંધ કરી બહાર ગેલેરીમાં આવી ઊભી રહી. ત્યાં જ ઘસર ઘસર અવાજથી એ ચોંકી. તેણે અવાજની દિશા તરફ નજર દોડાવી તો ધ્યાનમાં આવ્યું કે અવાજ એમના બગીચાના એક ઝાડ નીચેથી આવતો હતો કે જ્યાં પાટીની એઠી ઠાળીઓ મૂકી હતી. શોભા ચીઢાઈ ગઈ. આજે પાછું કોઈક કૂતરું બગીચામાં ઘૂસી ગયું હતું. આ પહેલાં પણ આમ જ એક કૂતરું બગીચામાં આવેલું અને બગીચાના ફૂલોના ક્યારાઓને ખોદીને જતું રહેલું. ઘણા ફૂલછોડ નાશ પામ્યા હતા. કૂતરાને સબક શીખડાવવાના ઈરાદે શોભા શ્રવણને ઉઠાડવા ગઈ, પણ દિવસભર પાર્ટીની દોડધામથી થાકેલો શ્રવણ ઘસઘસાટ ઊંઘતો હતો. બાજુમાં પડેલ લાકડી ઉપાડી શોભા પોતે બગીચામાં ગઈ. કૂતરું ભાગી ન જાય એ માટે એ ધીમે પગલે ઝાડ તરફ વધી. ઘસર ઘસરનો અવાજ હજી પણ આવતો હતો. ઝાડ પાસે પહોંચતા જ શોભા ચોંકી ગઈ. ત્યાં જ વીજળીના ગડગડાટમાં એઠી ઠાળીઓમાંથી રોટલીનો ટુકડો વીણી મોઢામાં નાખતા મિનલબા સ્પષ્ટપણે દેખાયા. તેરે કિયે કી સજા તો તુજે મિલેગી હી. સીઆઈડીસી સિરિયલનો સંવાદ, કર્મોં કી સજા ફિલ્મનું નામ અને તે લાફો માર્યો એ જોઈ મેં લાફો માર્યો. રાજુએ કહેલું વાક્ય. આ બધી ઘટનાઓ એકી સાથે શોભાને યાદ આવી. વીજળીના ગડગડાટ સાથે શોભાના મસ્તિષ્કમાં ચમત્કારો થયો. તેની અંતર આત્મા ધ્રુજી ઉઠી. અરેરે, આ સ્ત્રીની મેં આવી અવદશા કરી. ચાંદીની થાળીમાં જમતા અને રાણીની જેમ હિંચકે ઝૂલતા મારી સાસુના આ હાલ મેં કર્યા. મારા દીકરા રાજુને આ વાતની ખબર પડશે તો, મોટો થઈ લગ્ન થતાં એ પણ મારી આવી જ હાલત કરશે તો? ભગવાન મને પણ મારા કર્મોની આવી જ સજા આપશે તો? આ વિચાર સાથે જ એના હાથમાંથી દંડો પડી ગયો. દંડાના અવાજથી મિનલબા ચોંકી ઉઠ્યા. સામે શોભાને જોઈ મિનલબા વિનંતીભર્યા સ્વરે બોલ્યા, બેટા, 4 દિવસથી કંઈ ખાધું નથી. બસ આ ખાઈ લઉં, મને મારીશ નહીં. ભૂખ લાગેલી છતાં મહેમાનો સામે આવી નહીં. હું પાછી ઓરડીમાં જતી રહીશ. એઠવાડમાંથી એક લાડુ ઉપાડતા મિનલબા પેટ પર હાથ ફેરવતા બોલ્યા, મને ખૂબ ભૂખ લાગી છે બેટા, થોડું ખાઈ લેવા દે. શોભા જોરદાર આંસુડે રડી પડી. મિનલબાના હાથના લાડુને ઝાટકતા એ રૂંધાયેલા સ્વરે બોલી, બા, મને માફ કરો. હે ભગવાન, મને ક્ષમા આપો. સાસુમાં, આજ પછી તમે એ ઓરડીમાં નહીં રહો. ચાલો બા, ઘરે ચાલો. હવે આપણે બધા સાથે રહીશું. સવારે આંખ સામેનું દ્રશ્ય જોઈ શ્રવણ અચંબિત થઈ ગયો. હિંચકા પર રાણીની જેમ શોભતા મિનલબા બેઠા હતા. શાલીનતાથી શોભા રાજુને કહેતી હતી, બેટા રાજુ, આ તારા દાદી મિનલબા છે, એમના પગે પડ. મિનલબાએ રાજુને સાતી સરસો ચાપી લીધો. દાદીની પ્રીત અને પૌત્રનું હેત આટલા વર્ષે પહેલીવાર મળવાથી બંને જીવ આનંદ વિભોર થઈ ગયા. બા સામે કેવી રીતે જઉં વિચારતો શ્રવણ ત્યાં જ ખીલો થઈ ઊભો રહ્યો.
એને જોઈ મિનલબા બોલ્યા, નજીક આવ બેટા, વહુ રાણી તને નહીં વઢે. આ સાંભળતા જ શ્રવણ દોડીને મિનલબાના પગે પડ્યો. તેની આંખમાં આંસુ હતા. શોભા પણ મિનલબાના પગમાં પડી ગઈ. મને પણ માફ કરી દો બા, ખબર નહીં મને શું કુબુદ્ધિ સૂઝી હતી કે મેં તમારી સાથે આવો વ્યવહાર કર્યો. બોલતા બોલતા શોભા જોરદાર આંસુડે રડી પડી. અચાનક મિનલબાના મસ્તિષ્કમાં ચમત્કારો થયો. વહાલથી શોભાના માથે હાથ ફેરવતા ફેરવતા મિનલબા વિચારી રહ્યા કે પૂર્વજન્મના સંચિત કર્માનુસાર આ જન્મમાં કોઈ પણ જીવ સુખ દુઃખ ભોગવે છે. જેમ કે પૂર્વજન્મમાં કરેલી એક નાનકડી ગાયની ચોરીને કારણે સદૈવ સન્માર્ગે ચાલવાવાળા ભીષ્મ પિતામહને વિંધાયેલા શરીરે 6-6 મહિના બાણશૈયા પર પડ્યા રહેવું પડ્યું હતું. આમ તેમણે વેઠેલી પીડાનું કારણ આ જન્મના પાપ નહીં પણ પૂર્વજન્મના પાપ કારણભૂત હતા. એ જ પ્રમાણે ઈશ્વરે શોભાને નિમિત્ત બનાવી મારા પૂર્વજન્મના કોઈક પાપની સજા આ જન્મે મને આપી છે. જો એમ જ હોય તો ઘણા દુર્જનો આજે પણ સજ્જનોને સતાવી અને તડપાવી રહ્યા છે, તો તેઓનું શું થશે? શું તેઓ પણ આવતા જન્મે મારા જેવી જ નરકની યાતના ભોગવશે? ના ના, હે પ્રભુ, કૃપા કરી એ દુષ્ટોને સુધારવા હમણાં જ તેમને દેખાડ તારો ચમકારો. મિત્રો, આજની વાત સંપૂર્ણ થઈ. મિત્રો, તમારે શું કહેવું છે આજની વાત પર? જે કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને તમારા મિત્ર મંડળમાં શેર કરી દેજો, જેથી કરી તે પણ સાંભળી શકે. ધન્યવાદ. અને હા, અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીએ એક નવી કહાની સાથે. જ્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.